વડોદરામાં પૂરની પરિસ્થિતિ બાદ નેતાઓને આત્મજ્ઞાન થયું છે કે હવે અમારા ગેરકાયદેસર કરેલા કામો નહીં ચાલે, કે હવે અમે પગલાં નહીં લઈએ તો ચાલીશું નહીં. શું છે સમગ્ર મામલો, આ અહેવાલમાં જાણીશું. નમસ્કાર, nirbhay news સાથે હું હર્ષ બારોટ. તાજેતરમાં પૂરની પરિસ્થિતિને જોઈને લોકોએ સરકારની કામગીરી ઉપર રોષ દેખાડ્યો હતો અને તે રોષને જોઈને ભાજપ શહેર પ્રમુખે વિશ્વામિત્રી નદી પાસેના ગેરકાયદેસર દબાણને દૂર કરવાનો નિર્ણય લીધો છે. પરંતુ કદાચ ભાજપ શહેર પ્રમુખ ભૂલી ગયા છે કે તે જ નદી કિનારે ગેરકાયદેસર દબાણમાં તેમના જ પાર્ટીના કોર્પોરેટરનો મસ્ત મોટો બંગલો છે, જેને દબાણમાં હટાવવામાં આવશે. એટલે કે વડોદરાની પૂરની પરિસ્થિતિ બાદ ભાજપ નેતાઓને આત્મજ્ઞાન થયું છે કે હવે પગલાં નહીં ભરીએ તો ચાલીશું નહીં. પહેલા ભાજપના કોર્પોરેટરો દ્વારા ગેરકાયદેસર દબાણ કરીને ત્યાં બંગલો બાંધ્યો, કારણ કે આ નેતાઓને કોઈ અંદાજો જ નહોતો કે આવું કોઈ પૂર શહેરમાં આવશે. અને તે બાદ ભાજપ સરકાર અત્યાર સુધી કળિયુગનું કુંભકર્ણ બનીને જે સૂતી હતી તે હવે પોતાની ઘોર નિંદ્રામાંથી જાગશે. તાજેતરમાં ગુજરાતમાં આવેલ અતિવૃષ્ટિ અને વરસાદને કારણે અનેક લોકોને જાનમાલનું મોટું નુકસાન થયું. આ અતિવૃષ્ટિ અને વરસાદનો સૌથી વધુ માર વડોદરા શહેરને વેઠવો પડ્યો. વડોદરામાં આવેલ પૂરને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અનેક દિવસો સુધી લોકોએ ખાધા પીધા વગર જીવન જીવવું પડ્યું હતું અને તે સમયે આ ભાજપના નેતાઓ અને સરકારી અધિકારીઓ ક્યાંક ગાયબ થઈ ગયા હતા. પૂરને કારણે લોકોના ઘર તૂટ્યા, લોકોની ચીજ વસ્તુઓને ભારે નુકસાન થયું, પરંતુ તે સમયે આ ભાજપ નેતાઓ અને તંત્રના અધિકારીઓ કળિયુગના કુંભકર્ણ બની નિંદ્રામાં સૂતા હતા. જ્યારે પૂરના પાણી ઓસરી ગયા ત્યારબાદ લોકોનો હાલ પૂછવા બહાર આવ્યા ત્યારે આ નેતાઓને લોકોનો રોષ જોવો પડ્યો. આ બધી પરિસ્થિતિને કાબુ મેળવવા માટે થઈને ખુદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ત્યાં પહોંચવું પડ્યું, પરંતુ લોકોનો રોષ ઓછો થયો નહીં. ત્યારે લોકોના રોષ જોઈને શહેર ભાજપ પ્રમુખ દરેક નિવેદન આપ્યું છે કે વિશ્વામિત્રી નદીના કિનારે ગેરકાયદેસર દબાણો કોઈના પણ હોય તે દૂર કરવામાં આવશે. પરંતુ ભાજપ પ્રમુખે એ ભૂલી ગયા કે તેમના જ પાર્ટીના કોર્પોરેટરે ત્યાં પોતાનો બંગલો બાંધીને રાખ્યો છે. આજના સમયમાં જ્યાં ગરીબ માણસ રોડ ઉપર એક ઝૂંપડું બાંધીને રહે કે પછી સામાન્ય માણસ રોડ ઉપર કોઈ પથારો કે લારી રાખીને ધંધો કરે, તો આ તંત્રના અધિકારીઓ આવીને તેની ઉપર પાવર કરે છે અને તે જગ્યાથી માણસને હટાવે છે. પરંતુ આ નપાણિયા અધિકારીઓ જ્યારે ભાજપ નેતાઓની વાત આવે ત્યારે ચૂપ થઈ જાય છે. નિયમ પ્રમાણે નદીથી ત્રીસ મીટરનું માર્જિન છોડીને કોઈ મકાનનું બાંધકામ થવું જોઈએ, પરંતુ અહીંયા તંત્રની અને નેતાઓની મિલીભગતથી વિશ્વામિત્રી નદીના કિનારે ત્રીસ મીટરનું માર્જિન છોડ્યા વગર જ કોર્પોરેટરનો બંગલો બાંધી દેવામાં આવ્યો છે. હવે સરકાર દ્વારા તંત્રને આદેશ આપવામાં આવ્યું છે કે આ દબાણને દૂર કરવામાં આવે, ત્યારે પૂરની પરિસ્થિતિ બાદ ભાજપ સરકારને આત્મજ્ઞાન થયું છે. ત્યારે સવાલ થાય છે કે તંત્રના અધિકારીઓ અત્યાર સુધી ક્યાં હતા, કે પછી ત્યાં ભાજપના કોર્પોરેટરનો નવો બંગલો બની રહ્યો છે એટલા માટે કોઈ કાર્યવાહી ના કરી? અને હવે જ્યારે લોકોનો રોષ વધ્યો, વિપક્ષ દ્વારા શહેરમાં રેલી પણ કાઢવામાં આવી. આ દરેક વસ્તુઓ જોઈને ભાજપ કોર્પોરેટરો દેખાડા કરવા માટે મેદાને આવ્યા છે કે શું? એટલે કે નદી કિનારે દબાણ દૂર કરવાના તંત્રને આદેશ આપ્યા છે, પરંતુ સવાલ એ છે કે જો ગેરકાયદેસર બંધાયેલ મકાન છે તો શું આટલો મોટો બંગલો બાંધવા માટે તંત્ર આગળ કોઈ પરમિશન લેવામાં આવી હતી કે નહીં? જો પરમિશન લીધી હોય તો બાંધકામ વિભાગના અધિકારીએ કઈ રીતે પરમિશન આપી, કે પછી આ બંનેની મિલીભગત હતી? વડોદરામાં જ્યારે કોઈ કોર્પોરેટરો કે કોઈ ભાજપના નેતાઓ લોકો પાસે ગયા, લોકોએ આ નેતાઓને વિરોધ જ કર્યો. નેતા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે કે લોકોએ આ નેતાઓનો વિરોધ કર્યો છે. ખુદ ગુજરાતના આરોગ્ય મંત્રી પણ વડોદરાના ટુરિઝમ ઉપર નીકળ્યા હોય તેવી રીતે ડમ્પર પર મુસાફરી કરવા નીકળ્યા હતા અને લોકોએ સોશિયલ મીડિયામાં પણ તેમનો અનેક રીતે વિરોધ કર્યો હતો. ત્યારે વધુ એક તંત્ર અને ભાજપના નેતાની મિલીભગતથી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે તાજેતરમાં કોર્પોરેટર ત્યાં જ રહે છે, તો શું ગેરકાયદેસર બાંધકામને તંત્ર દ્વારા તોડવામાં આવશે? થોડા દિવસ પહેલા જ ફૂડ પેકેટો પૂર સમયે જે લોકોને આપવાના હતા તે ફૂડ પેકેટ ધૂળ ખાઈ રહેલા હોવાનો વીડિયો સામે આવ્યો હતો. એટલે તંત્રના અધિકારીઓ પાસે આ ફૂડ પેકેટ ભૂખ્યા તરસ્યા લોકોને દેવાનો સમય પણ ન હતો. અને હવે ભાજપ પાર્ટીના નેતાઓને ગેરકાયદેસર દબાણ હટાવવાનું આત્મજ્ઞાન થયું છે. ભાજપ નેતાઓના પૂરની પરિસ્થિતિ બાદ થયેલા આત્મજ્ઞાન વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.